ગુડ મોર્નિંગ, જય માતાજી. તો કેમ છો બધા, મજામાં હશો? તો ભાઈ અત્યારે સવાર સવારના 8 વાગી ગયા છે ને હું ઉઠી ગયો છું ને મેં મોઢું બોઢું ધોઈને બ્રશ કરી લીધું છે. પણ આ ભાઈ જો કેરના મેં એને કીધું છે કે ભાઈ મોઢું ધોઈ નાખો, મોઢું ધોય, પણ ઉઠતો નથી. પછી એને ને એના મોઢું થશે અને કહેશે કે મને ધોળા મેકવાય તો પણ જોઈએ આજ ભાઈ અત્યારે 8 તો વાગી ગયા છે ને હજી ભાઈ બ્રશ જ કરે છે. તો આ ચા પીને એમને નાહી ધોઈ નવરા થાય તો ગાડી આગળ જઈને પાછા મળીએ અને જોઈએ આજ અમારે ધોળા જવાનું થાય છે કે નહીં. તો જોઈ લો અમારી પાછળ આ ફોટો છે જે અમે સાળંગપુરથી લાવ્યા છીએ અને આ ફોટો અમારી હાટુ બહુ લકી છે, કેમ કે આ ફોટો અમે લઈને સાળંગપુર જે હનુમાન દાદાનું મેઇન મંદિર હતું અમે ત્યાં ગયા હતા. અને આ ફોટો ડાયરેક્ટ હનુમાન દાદાના જે મેઇન ઓલું હોય ને મંદિર ત્યાં અડીને આવેલો ફોટો છે એ આશીર્વાદ રૂપમાં, એટલે બહુ સારો ફોટો કે લકી ફોટો. તો જય હનુમાન દાદા કરીને વિડીયોના આજથી ચાલુ કરી નાખવી. Bye bye. તો ફરીથી આવી ગયા છીએ અમે બેંચા ચોકડીએ, જોઈ શકો છો તમે ગાડી બાડી લઈને આવી ગયા છીએ. અને અત્યારે 8:45 જેવું આસપાસ થઈ ગયું છે. અને જો વાહન મળે તો ઠીક છે, બાકી નકર આપણે તો આપણી ગાડી લઈને જઈશું ભાઈ ભાઈને મેકવા તરફ. તો મળીએ થોડીક વારમાં. અત્યારે ભાઈ 11 વાગી ગયા છે અને જો હું અહીંયા બેઠો છું બહુ ઊંચામાં ઊંચી જગ્યાએ. અને આ સામે તો આપણા સબસ્ક્રાઈબર આસ્થાબેન છે. અને અહીંયા તો આ બધી પ્લેટો આપણે વેવી નાખી છે. અને આપણે તો આ નવું એંગલ, તમારે ભાઈ નવા નવા એંગલ જોતવા હતા વિડીયોમાં, તો આ નવું એંગલ છે, જોઈ લો. અને મારી જો એન્કર કોણ છે, વીરભાઈ ક્યાં ચડ્યા ઊભા પડે બડે તો આપણી માથે વાગે વાગે લોહીની ધાર ને આવી ધ્યાન રાખીએ આ, એટલે બાકી એવું હું જોયું. પણ અહીંથી વ્યૂ ભાઈ એમ એક નંબર છે. તો હાર્દિકભાઈ સડ્યા અને અહીંથી વ્યૂ તો તમે ચાકા જેવો આવે, જોઈ શકો છો તમે બધા. એ ભોલે નીકળો ભાઈ, વયો ગયો. એની થોડાક દી પહેલાં મેં ટ્રીટમેન્ટ કરી હતી, પણ તો અહીંથી વ્યૂ આવે ઈ આખો. અને અમે અહીંયા ઠેઠ ઓટલા ઉપર બેઠા છે. અને હું વીર કાંઈ કેવું છે તારે? કાંઈ નહીં, કાંઈ વાંધો નહીં. તો આજ ઘણા કામ હતા, એમાંથી આજ 50% કામ કરી નાખ્યું છે. અને મેગીનું આવી ગયો તો ને અત્યારે ભાઈ લગભગ 10 વાગી ગયા છે ને ભાઈ અમે આ પ્લેટું તો ભરી આવ્યા છીએ એક જગ્યાએથી ને પપ્પા તો અમે ઊભા છે અને આ પ્લેટું અહીં ઉતારવી છે. તો હાથ જોઈ શકો છો તમે મારા કાળા, કેમ કે આ રવિવારની રજામાં ઘણા કામ આપણે હજી એવા કરવાના છે કે જે બહુ એટલે બહુ અઘરા છે ને, એટલે બહુ અઘરી વસ્તુ છે. તો ભાઈ મળીએ થોડીક વારમાં. તો જોઈ લો તમે હવે પ્લેટ ઉતારવી.
લગભગ ભાઈ બધી પ્લેટો મેં વેવી નાખી. આ ભાઈ છે, હા, 50-55 પ્લેટો મેં હારી નાખી છે. ઓલા ટેમ્પામાં લાયા હતા. અને જો અહીંયા તમે જોઈ શકો છો, મારી પાછળ ત્રણ બંદર રમે છે. હા, કોણ હે કોણ ખબર. એક તો આ બે આપણા ઓળખીતા છે. જો આ બ્લોગમાં નવું મોટું. શું નામ છે તારું? તારું નામ?
દેવાંશ.
તારું નામ?
વંશ.
ત્રણેય જો ભાઈબંધ છે, ત્રણેય ભાઈબંધ. જો આપણે આ બધી હાટું એક ગીત આપણે ગાઈ નાખવી. કયું ગીત તમને હા ગમે? તને કયું ગીત વધારે ગમે?
મને
તને કયું ગીત આમ વધારે ગમે?
ભુવા બની.
ભુવા પણ હાલો, ભુવા પણ કરવા ગયા હતા. ડિસ્કો કરી નાખો આવડે ગીત. તને કયું ગીત ગમે દેવા? તને કયું ગીત ગમે?
સરકારી.
સરકારી ટંટા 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 ટંટા. તને કયું ગમે?
સરકારી.
આને સરકારી ગમે બે તો સરકારી સ્કૂલ વાળો.
અલગ અલગ કરવાનું.
હા, ઠેક. હા, ઈ બે આ તબલા વાળો સરકારી, આ બેન્જા વાળો સરકારી અને આવડા તો ભુવા પણી કર. જો આ વીરભાઈ
ના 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 ના.
જ્યારે હોય ત્યારે ચીકી તાના હાથમાં ચીકી. આનું ભાઈ ચીકી વાળું ઘણું viral વયું ગયું હતું. તો ભાઈ બધા ચીકી હાટું લાઈક કરી દેવાનું કા લાઈક કર. તો અહીંયા શું કરો તમે બધા? પ્રિન્ટ તારો એરું ક્યાં ગયો?
મારો યાર.
ભાઈ અહીંયા ખિસ્સામાં એરું લઈને રખડે, જોઈ શકો તમે. જો આ બહુ એટલે બહુ વધારે પડતો ડેન્જર માણસ છે. એમાં તો એ એરું આમ ખતરનાક બધાને બીવડા હાટું લઈને ફરે છે. તો બધા સાવચેતી રાખજો આનાથી. પિંજુ કહી દો, મળીએ થોડીક વારમાં.
મળીએ થોડીક વારમાં, મળીએ થોડીક વારમાં, મળીએ થોડીક વારમાં.
આમ લગભગ 11:30 વાગી ગયા છે અને આપણે જવાનું છે વીરભાઈ ક્યાં ખબર? પેટ્રોલ પુરાવા. તો જાવી પેટ્રોલ પુરાવા. તો ભાઈ પેટ્રોલ પંપે આપણે આવી ગયા છે ને જોઈ લો, આ ઉમરાળાનો બહુ મસ્તીનો પેટ્રોલ પંપ ભાઈ બનાવી નાખ્યો છે ભાઈ આપણે. તો આપણે અહીંયા પુરાઈ લઈ પેટ્રોલ. ને ભાઈ કે ઘણા દી થઈ ગયા તો ભાઈ ગાડીના ભાઈ આજે ભૂખ લાગી ગઈ હતી બરાબરની. તો આપણા ગાડીને લઈને આવી ગયા સીધા પેટ્રોલ પંપે અને આ ભાઈએ પૂછ્યું આપણે ને કેટલાનું પેટ્રોલ, તો આપણે કહી દીધું ભાઈ તમે નાખી દો 400નું પેટ્રોલ. એટલે એ ભાઈ ડાયરેક્ટ 400નો પેટ્રોલ ના બટન દબી નાખવા માંડ્યા અને સાલો પુરાઈ લઈ પેટ્રોલ. અને જોઈ શકો છો ભાઈ, આ નવું જ પેટ્રોલ પંપ છે, બ્રાન્ડ ન્યૂ, ઉમરાળા તાલુકાનું. તો ભાઈ મળીએ ભાઈ પેટ્રોલ પંપ પુરાઈને.
જોઈએ કે આજે આપણે ગાડી કેટલી હાલે છે પેટ્રોલ પુરાયા બાદ. પેટ્રોલ પંપથી ઘરે આવી ગયા ને વાગ્યા છે ભાઈ 12:30 વાગી ગયા છે. તો ભાઈ હવે ઘડીક રહીને જમી કરી પછી મળીએ ક્યાંક જાવી તો મિલતે ઘડીક વારમાં. અરે ભાઈ 1:30 વાગી ગયો છે ને ભાઈ હવે જમી કાઢવી લીધું છે. તો ભાઈ ઘડીક આરામ કરી પછી મળીએ ક્યાંક જવાનું થાય તો ઘડીક રહીને મળીએ. Bye bye. ભાઈ બપોર પછી હું સૂઈ ગયો તો 1 વાગ્યે, તો ત્યારે ભાઈ કેટલા 5 વાગ્યા છે અને હજી તો ઉઠીને મેં તરત ભાઈ હાથમાં મારે ચાનો કપ છે, જોઈ શકો છો તમે, અને સામે ગલુડી. અને જો એક ટક ભાઈ ખાધા વગર તો હાલશે પણ ચા વગર નહીં હાલે. અને જો આને એમાં ચા પીનો ચોક છે, તો અમને હું બેસું ને એટલે આવું જ કરે. આગો જા, આગો જા, મારચી હાલ ઉયો ગયો. મારો ભાઈ બંધ છે એટલે વાત કરતા હતા કે એક ટક ભાઈ જમવી નહીં તો બાકી રે, બાકી ચા જોઈએ તો મળી ચા પી. તાર પીવી ચા? હે ઓય, તાર પીવી ચા? અહીંયા એની માં હે જો આ. ભાવિનભાઈ આવે છે ને 7:30 વાગી ગયા છે, તો પહેલા હું એમને લેતો આવું ને પછી તમારી સાથે વાત કરું. પણ પહેલા ત્યાંની તમને ક્લિપ દેખાડીશ કે જે એમને લેવા જાઉં છું ને. તો ભાઈ આપણે આપણી BMW ની ચાવી લઈ લીધી છે અને જાવી છે ભાઈ ભાઈને લેવા માટે, તો થોડીક દેર રાહ જોવું. ગાઈસ ફાઇનલી આપણે BMW ની ચાલુ કરી, લાઇટ લાલ લાઇટ જગી ગઈ છે. વાક વાલી જોઈ શકો છો એ. અને ભાઈ આવી ગયા છીએ ભાવિનભાઈને લેવા માટે, તો જોઈ શકો છો આપણે BMW ચાલુ જ છે કન્ટિન્યુ, ને આવે એટલે તમને ક્લિપ દેખાડું. ધોળાથી આવે છે બસ સ્ટેન્ડ. મળીએ થોડીક વારમાં.
તો ગાઈઝ ફાઇનલી હું ઘરે આવી ચૂક્યો છું અને કેમેરો સીધો મારા હાથમાં આવી ગયો છે અને જોઈ શકો છો હું મેં ઉમરાળામાં પહોંચી ગયો છું.
ઘરે આવી ગયા, જોઈ શકો છો આપણે ગાડી બંધ કરી દીધો. ભાઈ 10 વાગી ગયા છે ને ભાઈ આજનો વિડીયો અહીંયા પર આપણે એન્ડ કરી દેવી. આજનો વિડીયો તમે જોયો, બહુ મજા મોજ મજા કરી લીધી. તો અત્યારે તો અહીંયા બેઠક જામી ગઈ છે, ધ્રુવભાઈ, શુભમભાઈ અને ભાવિનભાઈ ગોદડામાં સૂઈ ગયા છે. તો ભાઈ મળીએ ભાઈ કાલના નવા વિડીયો.
કાલે મળીશું આપણે.
હા, thank you so much for watching, bye.